બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ. આજ દસમીના સર્વ ભગવદીઓને દંડવત પ્રણામ છે. જય ગોપાલ. દસમીના જય ગોપાલ. ગજબ ઉષ્ણકાળ ચાલી રહ્યો છે. ગામે ગામ ઠાકરજીને આંબા મનોરથનું મંગલ મનોરથ કરાવાઈ રહ્યો છે. તો આજે આપણે પણ ગ્રીષ્મ ઋતુ સોહાવની કીર્તનનું અવગાહન કરીશું. બોલ ગોપાલ લાલ કી જય. અને આ આ આ ગ્રીષ્મ ઋતુ સો આવની, આ પવન વહત અતિ જોર, પવન વહત અતિ જોર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની. એ આ આ ચૌદસ ચમકત બીજલી, એ આ મેઘ ટાગન ગોર, એ મેઘ ઘટાગન ગોર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની, એ પવન વહત અતિ જોર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની. અને આ આ તાજા દિન મદ મેવા ગલે, અને આ આ જાદિન મદ મેવા ગલે, આ આંબા રાણ અપાર, એ આંબા રાણ અપાર, આ જાદિન મદ મેવા ગલે. એ આ એ તા દિન મેં, તા દિન મેં મેં તા દિન મેં, તા દિન મેં પ્રગટ ભયે આ જન જીવન પ્રાણ આધાર, એ જીવન પ્રાણ આધાર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની. એ આ એ તા દિન મેં પ્રગટ ભયે આ જન જીવન પ્રાણ આધાર, એ જીવન પ્રાણ આધાર, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની. અને આ આ ગ્રીષ્મ, ઓ ગ્રીષ્મ, આ ગ્રીષ્મ ઋતુ સોહાવની. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીના દસમીના દંડવત પ્રણામ સર. જય ગોપાલ. દસમીના જય ગોપાલ.